કન્ટિન્યુ નથી આવતા. ટ્રાય તો ઘણી છે આમાં કન્ટિન્યુ રહેવાની, પણ હવે બધું એમ થાય કે ટાઈમને એડજસ્ટ નથી થતું ને બધું. તો હવે ભાઈ જો અમે રોડે ચડી ગયા છીએ હાઈવે અને હવે જાય છે ખાલી કરવા. ભાઈ અહીંયા ઊભી રાખી છે, આપણે ટાયર જોઈ લઈ, કેમ કે આ ઠાકરધણી હોટલ એક નંબર હોટલ છે અને આપણો ભાઈબંધ છે એ, ત્યાં તમે આવો. તો હવે ભાઈ યાર્ડમાં પહોંચી ગયા છીએ મહુવા અને અહીંયા આવ્યો છે એક ભાઈ, અમારે પાર્સલ લેવાનું છે. એનએસ ફ્રૂટની અંદર આવો અને તરબૂચ લ્યો મહુવા આપણે આ બાપા. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા વ્લોગમાં મળી છે. આજ જવાનું છે ભાઈ ગાડી ભરવા. ત્યાં આ બધા નિશાળિયા ભણી ભણ્યા, જો ભણી ભણીને આવી ગયા હતા. આ કે અમને વ્લોગમાં લ્યો. એટલે બોલે જઈલાન છોકરા, આ અમારે જઈલો છે ને, જઈલાન ભત્રીજો છે, મુનાભાઈ છોકરો. હાલ બોલ હાલ.
અત્યારમાં ભણીને આવી જતી. આ અમારો બંધ જોઈ દો, એક આમ છે, બે આમ છે, જોઈ દો.
હા, અમારે ખોડુભાઈ તો કઈ બોલ છે ને, ખોડુભાઈ કઈક બોલ નાખો. હાલો, હે
શું બોલ?
હાલો હવે ભાઈ મારે જવું છે ગાડી ભરવા અને હવે તો આ બધા ભણીને આવ્યા છે. હાલો રસ્તામાં મળીશું કે બન્યા રહેજો તમે. આપણી ગાડી જો ભાઈ આ બને ધોઈ નાખી છે, કાંઈ ઘટે નહીં, એક નંબર. જો એવું છે ભાઈ, જો આપણી ગાડીને બનાવી છે એક ચકાચક, કાંઈ ઘટે નહીં. તો હાલો હવે આગળ બન્યા રહેજો, આમાં રસ્તામાં ગમે ત્યાં મળશું કા આપણે ગાડી ભરવા જઈએ છીએ. ત્યાં ભરાય છે ભાઈ આપણી અને અડધી પોણી ભરાઈ ગઈ છે. લાંબોની બધા ભરવા આવ્યા હતા અને હવે ચા મૂક્યો છે, ચા પી લઈ. અને જો ભાઈ હજી તો ઘણી ડુંગળી આ વાડી છે. અહીંયા તો હું પહેલા એકવાર પાલો ભરવા આવ્યો હતો. આ ત્રીજું વર્ષ છે આપણે વાડીમાં, એક છેલ્લી થડી બાકી છે. અને હજી જુઓ અહીંયા આ બધી ઊભી છે, આ બધી જ હારવાની છે આપણે. જુઓ એટલે હવે રસ્તામાં ગમે ત્યાં મળે ભાઈ અને બન્યા રહેજો આમાં. હમણાં વ્લોગ એક દિવસે ને બે દિવસે ને ત્રણ દિવસે એમ આવે છે ભાઈ. આપણા વ્લોગ કન્ટિન્યુ નથી આવતા. ટ્રાય તો ઘણી છે આમાં કન્ટિન્યુ રહેવાની, પણ હવે બધું એમ થાય કે ટાઈમને એડજસ્ટ નથી થતું ને બધું એડિટિંગ ને બધી વાર લાગે આમાં. વ્લોગ શૂટ કરવો, પાછો એડિટ કરવો, અપલોડ કરવો, એટલે બધી વાર લાગે ભાઈ. હા બોલો બોલો. હાલો પાછી મારી દઉં હવે ભાઈ, આવી ગયા ને. તો હવે ભાઈ જો ગાડી વિશે એટલો ગેપ પડી ગયો છે એટલે હાલો આમ લાંબુ ન થાય ને, એટલે આપણે રિવર્સ મારી દઈએ ગાડી. તો હવે ભાઈ જો અમે રોડે ચડી ગયા છીએ હાઈવે અને હવે જાય છે ખાલી કરવા. જેમ બને એમ ઉતાવળ રાખશું ભાઈ અમે. હવે પછી વચ્ચે થોડુંક કામ આવી ગયું હતું, થોડુંક મોડું થઈ ગયું અને હવે દિવસ હાથમાંની ફૂલ તૈયારી થઈ ગઈ છે ભાઈ. ને હવે આગળ જોઈએ શું થાય છે, નકર હવે આ થોડી ગાડી થોડીક દાબમાં બહુ હાલે છે ભાઈ, તો ધવાડા કાઢે વાંધો આમાં બતાવતા હોય તો તમને. એટલે એવું છે, ગાડીનું કામ કરાવ્યું, ગાડી ખોલેલી હતી ને આ પહેલી ટ્રીપ છે એટલે થોડીક ગાડી દાબમાં હાલે છે. હવે પાછું સેટિંગ સરખું કરવું જોઈએ અને પછી લાંબો કાંઈક ખુશખુશિયા કરે. હે લાંબા, શું કહેશો બોલ.
હા, લાંબો કંઈક બોલે છે પણ હવે કાંઈ સમજાતું નથી. અને ગાડી હાંકવામાં ધ્યાન દેવું કે લાંબાની વાતોમાં ધ્યાન દેવું કે વ્લોગમાં ધ્યાન દેવું, એટલે લાંબાને તો ગમે તે પૂછી લે ભાઈ. અને ગાડી અત્યારે હકારી છે તો એમને બન્યા રહેજો, આગળ રસ્તામાં મળશું. હાલો ભાઈ, અહીંયા ઊભી રાખી છે, આપણે ટાયર જોઈ લઈ, કેમ કે ટાયર જોવા બહુ જરૂરી છે ભાઈ, વજન ભરેલો હોય એટલે. ટાયર તો રેડી છે, કાંઈ વાંધો નથી. ઠેલા બેલા કેમ છે બધું જોઈ લઈ પાછળ, એકે ઠેલો હર્યો નથી ભાઈ. અને આપણી ગાડી છે આ, ટાયર બાયર ચેક કરી લઈ, કાંઈ વાંધો નથી ભાઈ, બધા રેડી જ છે. તો હવે હોટલે ભાઈ ચા પાણી પી લઈ અને પછી આપણે આગળ મળીશું. આ બધી ગાડીઓ અત્યારે જતી હોય. આ જુઓ, આ ઠાકરધણી હોટલ છે અહીંયા, અમારો વોલ્ટ અહીંયા જ હોય અને પછી ક્યાંક આગળ તો બહુ ઓછું હોય, જાજો તો અમારો વોલ્ટ અહીંયા જ હોય. એટલે હવે હાલો ભાઈ ચા પાણી પીને પછી તમને રસ્તામાં ગમે ત્યાં મળશું. તો હવે ભાઈ ચા પાણી પી લીધા છે અને હવે અમે નીકળી છીએ. લાંબો થાય છે બહુ ઉતાવળો. આ ગાડી એક પડી છે, આ હોટલ છે, તો અહીંયા તમે આવો અહીંયા, આ ઠાકરધણી હોટલ એક નંબર હોટલ છે. અને આપણો ભાઈબંધ છે એ, ત્યાં તમે આવો, ચા પાણી પીવો મસ્ત. એક હોટલ સામી પણ છે, પણ ત્યાં અમે બહુ ક્યારેક જ જઈએ, નથી જાતા જ નથી. એનું કારણ છે કે અહીંયા તમને મજા આવે ને આ હોટલ અમારા ઘર જેવી છે. એટલે હવે ભાઈ હાલો આપણી ગાડીમાં બેસી ગયા છીએ. હવે ભાઈ ક્યાંક પડી જાઉં.
અરે સિરાજભાઈ, પડી નો જાય, યાદ રાખજો, પકડીને બેજો મારા ભાઈઓ.
લાંબા લાંબો ક્યાં છે લાંબો? ઓ હાલો ભાઈ, લાંબાની હવે અમે રસ્તે કરશું, હવે ડાયરેક્ટ યાર્ડમાં મળશું.
કહી દેજો, કહી દીધું છે પણ જવાબ.
તો હવે ભાઈ યાર્ડમાં પહોંચી ગયા છીએ મહુવા, અને ઓલો ભાઈ ગયો છે લખાવા, હું બેઠો છું અહીંયા. અને જો ભાઈ અત્યારે અંધારું થઈ ગયું છે, અહીંયા પહોંચીને ત્યાં અંધારું થઈ જાય. આ મહુવા માર્કેટ યાર્ડ છે, આ ગાડી આપણા ભાઈબંધની છે, વીજપડી આદિલ. અને હું અહીંયા બેઠો છું, લાંબો ગયો લખાવા. અને હવે આગળ મળશું તમને આપણે ડાયરેક્ટ ખાલી કરવામાં. અમે આવ્યા છીએ મહુવા સિટીની અંદર પહેલા વહેલા, કેમ કે આ રાત છે ને એટલે ગાડી લઈને આવ્યા છીએ ભાઈ. આ જુઓ તમને બતાવું ભાઈ, આ લાઇટ બંધ કરી દઈએ આપણી ગાડીની. અને અહીંયા આવ્યા છીએ ભાઈ, અમારે પાર્સલ લેવાનું છે. કેમ છું તરબૂચનું? શું છું? 20 રૂપિયાના કિલો, 100 રૂપિયાના 5 કિલો. હા તે લઈ ન લેવાય, હા તે લઈ લે નહીં, પણ એક 5 કિલો લેતો હોય
તમારે લેવું છે? હાલો,
એ આપી જો, મારા નથી. જો ભાઈ અમે પાર્સલ લઈ લીધું છે આ, અને હવે તરબૂચ લેવા જઈએ. હાલો બધા જઈએ, હાલો એક હારે હાલો. હે અરે હોના 5 કિલો છે. આ શું છે?
એ તમારે 20 વત્તા.
હા રેડી, હાલો. કાંઈ નહીં, અમે ભાઈ તરબૂચ લેવા જઈએ છીએ ભાઈ. આ જો મહુવાની અંદર રાતે તે પૂછ્યું ને, આ જો ભાઈ Mahuva city છે.
રાતનો સીન હો ભાઈ. પહેલા વહેલા આપણે મહુવાની અંદર આપણે બ્લોગિંગ કરીએ છીએ ભાઈ. આ જુઓ ભાઈ તરબૂચ જુઓ અહીંયા. આમ જુઓ તમારે નજર જાય ત્યાં સુધી બધે તરબૂચ. આમાંથી એક કટકી કરીને કાઢી દો કેવા.
આના આગળ
જો ભાઈ આપણે તરબૂચ લીધું છે આ 5 કિલો.
પેલા આનું
એવડી મોટી ને એવડી મોટી નહીં, પછી અંદર રહી જાય. ઠીક હાલો ફિટ કરી દેવું મારી પાસે. તારે લેવાના?
રમજુ તારે કેટલા? 2 કિલો લેવા.
રેડી રેડી સડાઈ ગયો બસું મારી પાસે.
તો ખરો.
હે
તે જેવું
આવડું કેક ખાતા હોય ને એને જેવું છે. જો ભાઈ આ લ્યો, આ બધાને લ્યો, લ્યો એમાંથી ગયો. તો ભાઈ આમાં તરબૂચ ખાઈ છે, મસ્ત હો. બાકી એક નંબર તરબૂચ એટલે તરબૂચ, કાંઈ ઘટે નહીં. તો મહુવાની અંદર આવો, આ જુઓ અને તરબૂચ લ્યો આ ભાઈની ત્યાંથી. બોલો કયો તમે કયો?
NS fruit
NS ફ્રૂટની અંદર આવો અને તરબૂચ લ્યો. મહુવા આપણે આ બાપા સીતારામ લોજ છે ને, આ લોજની બાજુમાં. આ જુઓ તમે મહુવાની અંદર તરબૂચ મળે છે એક નંબર, કાંઈ ઘટે નહીં. અમે તો ભાઈ 5 કિલો લીધા છે અને 20 રૂપિયાના કિલો છે, એટલે મજા આવશે તમને. તમે અહીંયા આવી અને આની મુલાકાત લ્યો અને લેજો ભાઈ, સારા આવશે. તો અહીંયા ફેક્ટરીમાં એક ભાઈ બારદાન ભરવા આવ્યા છીએ. અહીંયા આપણે કાલ ફેરા મારવાના છે. આ જુઓ ફેક્ટરી અંદરથી, અને હું તો ગાડીની અંદર જ બેઠો છું. આ ગાડીમાં ભરાય છે, આપણે ભરાઈ ગયા કેટલા? 400 ભર્યા. જો ભાઈ આપણને કાપી દીધી છે લખીને. ઓલા ભાઈ થોડાક વધારે ભરવાના કહે છે, પૈસા હોય તો હજી નથી ને બારદાન. હવે એ કે પૈસા હોય તો પૈસા આપો એમ. કાંઈ વાંધો ને, આગળ ફોન કરશે તો હવે છે અત્યારે હાજરમાં. પૈસા હોય તો પૈસા આપી દો ને, એને કાલે નકર સેટિંગ નહીં રહે. આ જો ભાઈ પરચી લઈ લીધી છે આપણે. અને હવે આપણે હું તો ગાડીની બહાર ગયો જ નથી આજ, આપણે જવું નથી હવે. જ્યાં સુધી ઘર ન હોય ત્યાં સુધી હેઠું નથી ઉતરવાનું. આપણે એકવાર સડી ગયા છીએ, સડી ગયા. હવે મને ભાઈ આજ થાકી ગયા છીએ હાવ, કેમ કે હમણાં ગાડી હારે એવા માથાકૂટ કરતા હતા ને લોઢા હારે, દાદા વ્લોગે નતું ઉતારાણો. અને પાછળ બારદાન ભરાય છે અને આપણી ગાડીની અંદર બેઠા બેઠા બધું શૂટ કરીએ છીએ ભાઈ. જો અંદરનો સીન છે. આ ફેક્ટરી બહુ મોટી છે. દિવસે આવું ને તો દિવસે બતાવી. અહીંયા 450 આમાં લખવું જોઈએ. હાલ આમાં ફેરફાર કરી નાખ્યો. કાંઈ વાંધો ના. હાલો તો હવે ભાઈ અમારે જેટલા જોતા હતા તો એમાં 50 ઓછા રહ્યા છે, હાલશે હવે. તો હવે જો ભાઈ ઘરે પોગી ગયા છીએ અને આ ગાડી કરીએ છીએ લોક. અને હવે આપણે આ તરબૂચને એવું લીધું હતું, તો હવે જઈએ છીએ ઘેરે. અને આપણી ગાડી લોક કરીને મૂકી દીધી છે અહીંયા. અહીંયા છે કેમેરા આપણા ઘરે, અહીંયા જોઈ રહ્યા બરોબર કેમેરાની સામે.
એટલે હવે ભાઈ આપણો બ્લોગ પૂરો કરી દઈશું. જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવા ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જાઓ અહીંયા મોજ મસ્તી કરતા રહેજો. આવજો, ટાટા, બાય બાય અને ગુડ નાઇટ.